Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan Asmita YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લિંકને શેર કરવા વિનંતી છે. Modasa ખાતે ઉજાસ એન્ટરપ્રાઇઝ તથા આઈ શ્રી ખોડલ હોમ કેર પ્રોડક્ટનો શુભારંભ કરવામાં આવ્યો. શાળા, કોલેજ તેમજ ઓફિસને લગતી તમામ સ્ટેશનરી તથા સરકારશ્રીની તમામ ગ્રાન્ટોનું, જેવી કે શાળા ગ્રાન્ટ, પ્રજ્ઞા ગ્રાન્ટ, સ્વચ્છતા grant, eco club grant, sports, સંગીતના સાધનોની ગ્રાન્ટનું સંતોષકારક કામ અહીં કરવામાં આવશે. આ શુભારંભ પ્રસંગે દેવરાજ ધામના મહંત શ્રી ધનેશ્વર ગિરી બાવજી, જીવદયા પ્રેમી નિલેશભાઈ જોશી, સામાજિક કાર્યકર અમિતભાઈ કવિ, જિલ્લા યોગ કોચ જયેન્દ્રભાઈ મકવાણા, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી ભરતભાઈ પરમાર તથા મહિયાપુર ગામના અગ્રણી શ્રીઓ રમેશભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, ચંદુભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ તથા સૌ મિત્રો, અગ્રણીઓ હાજર રહી શુભારંભને દીપાવ્યો હતો. ઉજાસ એન્ટરપ્રાઇઝ તથા આઈ શ્રી ખોડલ હોમ કેરના ઓનર શ્રી અશોકભાઈ પટેલ તથા દક્ષેશભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જયેન્દ્ર મકવાણા, Aravalli.
Subscribe now and press the bell icon. Never miss an update.